Hello friends, welcome to my YouTube channel. મારી Socio-legal YouTube channel Socio-legal Advice by Hemaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે કરંટ ઇસ્યુ ચાલી રહ્યો છે, ભૂતનાથ ટ્રસ્ટ હાટકેશ hospital એની જમીનના ગેરકાયદેસર ખરીદ વેચાણ અંગેનો, એના આગામી એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂઆતમાં વિનંતી કરી દઉં કે આપને વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it. મિત્રો, આટલી બધી રજૂઆતોને આટલું બધું પેલું થયા પછી પણ મને એવી માહિતી મળી છે કે તારીખ સોળ એક કે સત્તર એક પચીસના દિવસે ફરીથી હાટકેશ hospitalના ટ્રસ્ટી જગતભાઈ મશરૂ અને કહેવાતા ઇલીગલ એડવાઇઝર જુનાગઢના સરકારી વકીલ નીરવ પુરોહિત ગયા હતા હોસ્પિટલ પાસે અને હોસ્પિટલના ટ્રસ્ટીઓને મળીને કહી આવ્યા છે કે આ સોદો તમે તાત્કાલિક પાર પાડી દો અને પચાસ લાખ હમણાં આપો ને પચાસ લાખ ફલાણી તારીખે આપો ને પચાસ લાખ ઢીકણી તારીખે આપો ને એ કરીને બા બે કરોડ તમે તાત્કાલિક પૂરી કરી દો. જે એકવીસ લાખ રૂપિયા ઓલરેડી આરટીજીએસથી ટ્રાન્સફર થયા છે એની રિસીટ વગેરેનો હજી કાંઈ અતો પતો નથી. જેણે લીધા છે એ ભૂતનાથ ટ્રસ્ટ રિસીટ આપી શકે એમ નથી, કારણ કે કયા હેડ નીચે લીધા એ કોઈ જમીન વેચાણ કરી જ શકતા નથી, એટલે એ હેડ નીચે લઈ શકતા નથી. અને આ ટ્રસ્ટ રિસીટ લઈ શકે એમ નથી, કારણ કે કયા હેડ નીચે રિસીટ લેવી, કારણ કે એ લોકો આવી રીતે જમીન ખરીદી શકતા નથી. એટલે એ એકવીસ લાખ હજી ડિસ્પ્યુટેડ અને ગેરકાયદેસરનો મામલો છે, ત્યાં ફરીથી બે કરોડ રૂપિયાની ઉઘરાણી આવી છે. અને કદાચ એટલા માટે કે હવે નજીકના ભવિષ્યમાં સંકેલો થઈ જવાના આસાર હોય, આમને પૈસા ભેગા કરી લેવાની બહુ ઉતાવળ છે. નીરવ સરકારી વકીલ તો જાણે સમજ્યા કે એનું એકમાત્ર જીવનનું ધ્યેય જ આ છે, પણ મને ટ્રસ્ટી જગતભાઈ જેવા પ્રતિષ્ઠિત કહેવાતા વેપારીનું ટ્રસ્ટી તરીકેનું વલણ પણ સમજાતું નથી કે એમને આવા કયા વેસ્ટેડ રાઇટ છે, અગર તો એમની એવી કઈ લાચારી કે મજબૂરી છે કે જેને આવા ગેરકાયદેસર સોદામાં સાદા સાથ આપવો પડે છે. પણ એ જે હોય હે એનીવે, આ અંગે મેં જે રજૂઆતો કરી છે એ અંગેના હાટકેશ hospitalના બંને ટ્રસ્ટીઓ જે છે, એક ટ્રસ્ટી ધર્મેશભાઈ મીઠિયા, જેને પણ મેં ચેરિટી કમિશનરને મોકલેલ પેલાની નકલ મોકલી હતી, એ કવર આજે રિફ્યુઝ થઈને આવેલું છે. અને એ જ રીતે બીજા ટ્રસ્ટી જગતભાઈ મશરૂ, એને પણ આ આજે મોકલવામાં આવ્યું હતું, એ કવર પણ આજે રિફ્યુઝ થઈને આવેલું છે. અમારે માટે એનું કોઈ પેલું નથી, કારણ કે so far as law is concern ને કોર્ટ is concern, refuse ટપાલ છે એને કાયદાની ભાષામાં deem to have been serve કહેવાય. એટલે અમારે માટે આ નોટિસ એને સર્વ થઈ ગઈ છે. એણે લીધી ન લીધી એ એની વાત છે. ન લેવી એ મૂર્ખાઈ છે, કારણ કે ન લેવાથી એમાં શું લખેલું છે એ ખબર પડતી નથી અને ઉલટી બજી ગઈ એવું કહેવાય છે. પણ એની વે અત્યારે જ્યારે મૂર્ખાઈઓની પરંપરા ચાલી રહી છે ત્યારે એમાંની એક વધારે. હવે ખાસ આ વિડીયો લઈને આવવાનું કારણ એ છે કે બંને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ બહુ સ્પષ્ટ રીતે સમજી લે કે એકવીસ લાખનો જે વ્યવહાર તમે ઓલરેડી કરી દીધેલો છે, તમામ કાયદાઓના કોરાણે મૂકીને, તમામ નીતિ નિયમોને નેવે મૂકીને, ટ્રસ્ટ એક્ટની જોગવાઈઓને પણ નેવે મૂકીને અને તમે જે આ ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટ કરેલ છે અને ટ્રસ્ટ એક્ટની સેક્શન છાસઠની જોગવાઈનો સ્પષ્ટપણે ભંગ કરેલ છે, આઈપીસી ચારસો છ નીચે તમે જે કંઈ ઓફેન્સ કરેલ છે એ એકવીસ લાખનો થયેલો ઓફેન્સ તો બંને ટ્રસ્ટ ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓ માટે ઓલરેડી હજી પેન્ડિંગ છે જ. પણ હવે પછી ખાસ કરીને હાટકેશ hospital ના ટ્રસ્ટીઓ જો ખાસ કહેવાનું કે એક પણ પૈસાનો આવો ગેરકાયદેસર કે અનધિકૃત, તમને જેની સત્તા નથી એવો વ્યવહાર કરવામાં આવશે તો ચોક્કસ તે એને માટે પગલાં લેવામાં આવશે. બંને ટ્રસ્ટ અને બંને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આને માટે સમાન જવાબદાર છે. જમીન કોઈના બાપની નથી કે તમે વેચી શકો કે તમને વેચવાનો અધિકાર હોય. કલેક્ટર પાસે તમારે પરવાનગી માગવી પડે, એ પરવાનગી આપે, પછી ચેરિટી કમિશનર હરાજીની નોટિસ બહાર પાડે. અગાઉ પણ મેં કહ્યું હતું, હવે તો હરાજીના અધિકારો પણ ચેરિટી કમિશનર પાસેથી લઈ લેવામાં આવ્યા છે અને ટ્રસ્ટ એક્ટની સેક્શન છાસઠ નીચે હરાજી પણ કલેક્ટર હસ્તક છે. કલેક્ટર હરાજી કરે, એમાં જે મેક્સિમમ બોલી બોલે એ જ રીતે ટ્રસ્ટની જમીનના વ્યવહારો થાય છે. તમારા બાપુજીની જમીન નથી કે તમે આમ મન ફાવે ત્યારે વેચી શકો. અને હાટકેશ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને કહેવાનું કે આ પૈસો તમારો અંગત નથી કે તમે આવી રીતે ગેરકાયદેસર ઓને ઓન જમીન ખરીદીનો કોઈ પણ વેચા પેલું કરી શકો. આ જે કંઈ તમે ખરીદશો એ તદ્દન ગેરકાયદેસર છે. આ વ્યવહાર કોઈને પણ બંધનકારક નહીં રહે. અને હવે આ વાત માત્ર તમારા બે ટ્રસ્ટ અને ટ્રસ્ટીઓ વચ્ચેની નથી રહી, પણ સમગ્ર કાયદો, Legal officer, charity commissioner, collector, legal department, home department વગેરે બધા જ આમાં વચ્ચે આવી ગયેલા છે. સમગ્ર નાગરી નાતને પણ હવે આ બધાય ગેરકાયદેસર સોદાઓની ખબર પડી ગયેલી છે. બહારગામ રહેલા નાગરો પણ એનાથી પરિચિત છે અને આ પૈસો છે એ કોઈનો અંગત નથી, આ દાતાઓનો પૈસો છે. અને એનઆરઆઈ નાગરોએ પણ પારકા પરદેશમાં આટલી બધી મહેનત કરીને પાઈ પાઈ રૂપે ભેગો કરેલો પૈસો તમને દાન રૂપે આપેલો છે, જેનો આ રીતે ગેરકાયદેસર રીતે દુરુપયોગ કરવાનો તમને બિલકુલ અધિકાર નથી. અને એ જ રીતે ભૂતનાથ ટ્રસ્ટની જમીન છે એ ટ્રસ્ટની મિલકત છે, એ પણ દાન રૂપે મળેલી છે અને એ વેચવાનો પણ એ ટ્રસ્ટીઓને પણ બિલકુલ જ અધિકાર નથી. એટલે હવે પછી આ અંગે એક પણ પૈસાનો લેતી દેતીનો વ્યવહાર થશે કે કોઈ પણ પ્રકારની ઉઘરાણી, દાદાગીરી વગેરે કંઈ પણ કરવામાં આવશે તો ચોક્કસ એની સામે કડક પગલાં લેવા જ પડશે અને લેવાની ફરજ પડશે. જેને પૈસા જોઈએ છે એને તો પૈસા લેવાની અધીરાઈ હોય એ બહુ સ્વાભાવિક છે, પણ પૈસા આપનાર વિચારે કે એક તદ્દન ગેરકાયદેસર વ્યવહાર માટે તમે પૈસા આપી રહેલા છો કે જેની તમને રિસીટ સુદ્ધા બાકાયદા મળી શકે એમ નથી, તો આ પૈસો તમારો નથી ને તમે તમને એ પૈસા આપવાનો કોઈ જ હક અધિકાર નથી. એટલે હવે પછી ટ્રસ્ટમાંથી એક પણ પૈસાનો ગેરકાયદેસર વ્યવહાર થશે તો ચોક્કસપણે આ અંગે ક્રિમિનલ પગલાં લેવાની ફરજ પડશે એવું આ. અને તમારે માથે જો કોઈ પણ જોખમ હોય, તમને તમને કોઈના પણ તરફથી કંઈ પણ ભય હોય તો તમે કાયદાનો, સમાજનો, સમૂહનો, પોલીસનો વગેરે આશરો ચોક્કસ લઈ શકો છો. એ જ તમને જો ન મળે તો તમે એને માટે નામદાર હાઈકોર્ટમાં કે નામદાર સુપ્રીમ કોર્ટ સુધી જઈ શકો છો કે પોલીસ અમને રક્ષણ આપતી નથી ને સો એન સો વ્યક્તિઓ અમારી સાથે ધાક ધમકી કે આ રીતે ગેરકાયદેસર દબાણ કરી રહ્યા છે. એમાં જ્ઞાતિ પણ તમને સાથ આપશે, સમગ્ર સમાજ પણ તમને સાથ આપશે. અધરવાઇઝ જે ટ્રસ્ટીઓ આમાં ડાયરેક્ટલી ઇન્ક્લુડ નથી એને પણ કારણ વગરના છાંટા ઉડશે અને એની પણ ક્રિમિનલ લાયબિલિટી તો રહે જ છે. એટલે હવે સ્પષ્ટ ખ્યાલ રાખજો અને આ એક આ અગર તો આવા એક પણ સોદા અંગે કોઈ પણ ટ્રસ્ટ એક્ટની જોગવાઈનો કે જે પ્રવર્તિત કાનૂનનો ભંગ કરીને એક પણ પૈસાનો કે સ્થાવર મિલકતની લેણ દેણ, લેતી દેતી, લે વેચાણ વગેરે કરશો નહીં અને કરશો તો એના કોન્સિક્વન્સીસ, એના પરિણામ વગેરે માટે તમે તૈયાર રહેજો. એટલું જ કહેવા માટે હું આપની પાસે આવી હતી. જ્ઞાત જ્ઞાતિબંધુઓ હવે જાગજો અને આ જે કંઈ થઈ રહ્યું છે એમાં તો આપણી પણ ભારોભાર જવાબદારી અને ફરજ બને. પલાયનવાદ દરેક બાબતમાં ચાલે નહીં. જે વ્યવહાર થયો છે એ ભલે આપણે અજાણતાને આપણને પૂછ્યા વગર થયેલો હોય, પણ હવે પછી આપણે સંપૂર્ણપણે જાણકારી ધરાવીએ છીએ. કંઈ પણ વધુ જાણકારી જોઈતી હોય તો મારો અંગત કોન્ટેક પણ કરી શકો છો. મારો સંપર્ક નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. આ અંગે આપ કંઈ પણ મદદ કરવા ચાહતા હો, કંઈ પણ રીતે કંઈ પણ પેલું કરવા માગતા હો તો પણ મારો કોન્ટેક કરી શકો છો. પણ આપણી મિલકત છે, આપણો પૈસો છે, આપણે બચાવવાનો છે. લૂંટનારા ઘણા બધા પડ્યા છે સમાજમાં. જો જાગશું નહીં તો આપણા ઘરમાં આવીને આપણી અંગત મિલકત પણ લૂંટી જશે. ટ્રસ્ટીઓની એની પોતાની કંઈક મજબૂરી, કંઈક લાચારી હોતી હશે. એ પણ ઘર બહાર બૈરા છોકરા લઈને બેઠા હોય એટલે એને માટે સેફ્ટી સલામતીની કદાચ પ્રોબ્લેમ પણ હોય, તો એમાં પણ આપણે એ લોકોની સાથે રહેવું જોઈએ, એ આપણી ફરજ છે. અને આપણે સમગ્ર એક થઈને આ આખા ગુંડા તત્વો જે છે અને આવી ધાક ધમકીથી પૈસા પડાવનાર તત્વો છે એનો સામનો કરીએ. એટલા માટે હું આપની પાસે આવી છું. અત્યાર સુધી હું એક લડતી હતી, હવે આપણે સમૂહ છીએ એવું હું માની લઉં છું. સામાજિક દ્રષ્ટિએ, જ્ઞાતિની દ્રષ્ટિએ, કાનૂની સલાહકારો અને કાનૂની મિત્રોની દ્રષ્ટિએ બધી રીતે મને સાથ સહકાર આપશો. આ વિડીયોને બને એટલો શેર અને વાયરલ કરજો. આપને ગમ્યો હોય તો please share and subscribe it also. ફરીથી મળતા રહીશું આવા જ નવા વિડીયોમાં. અને ટ્રસ્ટીઓને પણ, હાટકેશના ટ્રસ્ટીઓને ખાસ વિનંતી કે બિલકુલ ડરો નહીં, બિલકુલ ગભરાઓ નહીં. તમારે માથે કંઈ પણ જોખમ કે કંઈ પણ દાદાગીરી જેવું લાગે તો તમે કોન્ટેક કરો, સો ટકા તમારી મદદ કરવામાં આવશે. પણ ડરીને આવી રીતે કોઈને પહેલાં થઈ સરેન્ડર થઈ જવું અને ગેરકાયદેસરતા આચરવી તો ગેરકાયદેસરતા માટે તમારી જ જવાબદારી રહેશે. એમાં તમારો ડર વગેરે બચાવ જે છે એ ચાલી શકશે નહીં, એટલું ખાસ ધ્યાનમાં રાખજો. અને સમાજની, જ્ઞાતિની, પોલીસની બધાની હેલ્પ માગજો. હેલ્પ ન મળે તો કોર્ટ તો છે જ. Thank you very much. Please share, like, share and subscribe it. Thank you very much. જય હાટકેશ.